નમસ્કાર મિત્રો, આપ સૌનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે EduWorld ચેનલમાં. આજે તારીખ અઢાર ફેબ્રુઆરી બે હજાર ને ઓગણીસ. આજના આ વિડીયોમાં આપણે જોઈશું આજના કરંટ અફેર્સના બનતા મહત્ત્વના એમસીક્યુ અને સાથે સાથે જીકેની પણ ચર્ચા કરીશું. તો આપને એક રિક્વેસ્ટ છે કે વિડીયોને અંત સુધી જોજો અને લાસ્ટમાં હું આપને એક પ્રશ્ન પૂછીશ કે જેનો જવાબ આપ કોમેન્ટ બોક્સમાં જણાવશો. અને જો આપ નવા છો ચેનલ પર તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને સાથે સાથે બેલ આઇકન પણ ઓન કરજો કે જેથી બીજા વિડીયો અપલોડ થાય કે તરત જ આપને સુધી નોટિફિકેશન મળી જાય. આજે થોડું લેટ થઈ ગયું છે તેના માટે હું આપની માફી માગું છું. તો હવે જોઈએ આપણે આજના મહત્ત્વના એમસીક્યુ. પ્રશ્ન, નીચેનામાંથી તાજેતરમાં કોને આફ્રિકી સંઘના અધ્યક્ષ બનાવાયા છે? આફ્રિકી યુનિયન છે તેના અધ્યક્ષ કોને બનાવવામાં આવે છે? તો તાજેતરમાં જ અબ્દેલ ફતેહ અલ સિસીને, એટલે કે ઓપ્શન બી એ સાચો જવાબ છે. અબ્દેલ ફતેહ અલ સિસીને તાજેતરમાં જ આફ્રિકી સંઘના અધ્યક્ષ બનાવવામાં આવ્યા છે. આપ ઇમેજમાં જોઈ શકો છો, આ છે અબ્દેલ ફતેહ અલ સિસી કે તેઓ આફ્રિકી એક કન્ટ્રી છે મિશ્ર અને તેઓ મિશ્રના રાષ્ટ્રપતિ છે અને તેમને તાજેતરમાં જ આફ્રિકા યુનિયનના અધ્યક્ષ બનાવવામાં આવ્યા છે. ખાસ નામ યાદ રાખી દેજો, મિશ્રના રાષ્ટ્રપતિ છે Abdel Fattah al Sisi. Next question છે કે નાસાના જણાવ્યા મુજબ ભારત અને કયા દેશે વૃક્ષ વાવવાની બાબતમાં વિશ્વમાં સૌથી આગળ છે? ભારત સિવાય અન્ય કયો દેશ છે તે? નાસાના જણાવ્યા મુજબ ભારત સિવાય અન્ય દેશનું નામ છે ચીન. ઓપ્શન એ સાચો જવાબ આવશે. ભારત અને ચીન એ વિશ્વમાં વૃક્ષ વાવવાની બાબતમાં સૌથી આગળ છે અને આ રિપોર્ટ જણાવ્યો છે નાસાએ. તો આપને જણાવી દઉં નાસા વિશે.
હાલો.
નાસાનું સૌથી પહેલાં આપણે ફૂલ ફોર્મ જોઈએ તો નાસાનું સૌથી પહેલાં ફૂલ ફોર્મ થાય છે National Aeronautics and Space Administration. Repeat કરું છું નાસાનું ફૂલ ફોર્મ. તો નાસાનું ફૂલ ફોર્મ થાય છે National Aeronautics and Space Administration. તેની સ્થાપના ક્યારે થઈ હતી? તો તેની સ્થાપના થઈ હતી નાઇન્ટીન ફિફ્ટી એઇટ એટલે કે ઓગણીસો ને અઠ્ઠાવનમાં. હેડક્વાર્ટર્સ આવેલું છે વોશિંગ્ટન ડીસી ખાતે અને પ્રેઝન્ટ ટાઈમમાં તેના પ્રમુખ છે જીમ બ્રેડેન્સ્ટાઇન.
આગળનો પ્રશ્ન આપણે જોઈએ કે અઢાર ફેબ્રુઆરીના રોજ એટલે કે આજના દિવસે ટાગોર પુરસ્કાર એ કોના હસ્તે આપવામાં આવશે? કોના હસ્તે આપવામાં આવશે? તો ટાગોર પુરસ્કાર આજના દિવસે રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદના હસ્તે આપવામાં આવશે, એટલે કે ઓપ્શન બી એ સાચો જવાબ છે. અઢાર ફેબ્રુઆરી એટલે કે આજના દિવસે રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદના હસ્તે ટાગોર પુરસ્કાર આપવામાં આવશે. સાંસ્કૃતિક અને સદભાવના માટે આ ટાગોર પુરસ્કાર આપવામાં આવે છે દર વર્ષે. અચ્છા, ટાગોર પુરસ્કારની શરૂઆત કયા વર્ષથી કરવામાં આવી છે? તો ટાગોર પુરસ્કારની શરૂઆત કરવામાં આવી છે વર્ષ બે હજાર ને બારથી. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે તાજેતરમાં કયા દેશના રાષ્ટ્રપતિ ભારતની ત્રણ દિવસની મુલાકાતે આવ્યા છે? કયા દેશના રાષ્ટ્રપતિ છે તે? અર્જેન્ટિનાના. ઓપ્શન ડી એ સાચો જવાબ છે. અર્જેન્ટિનાના રાષ્ટ્રપતિ છે તે તાજેતરમાં જ ભારતની મુલાકાતે આવ્યા છે. આપ ઇમેજમાં જોઈ શકો છો, આ છે અર્જેન્ટિનાના રાષ્ટ્રપતિ મોરેકિયો મેક્રી અને તે ત્રણ દિવસની ભારતની યાત્રા પર આવ્યા છે. ફેબ્રુઆરી સત્તર, અઢાર અને ઓગણીસ આ ત્રણ દિવસની યાત્રા પર તેઓ ભારતની આવ્યા છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ આપણે કે તાજેતરમાં કયા દેશને સામાન્ય પર્યટકોને એવરેસ્ટ બેઝ કેમ્પમાં જવા પર પ્રતિબંધ લગાવ્યો છે? તો તે દેશનું નામ છે ચીન, એટલે કે ઓપ્શન ડી એ સાચો જવાબ બનશે. ચાઇનાએ સામાન્ય પર્યટકોને તિબ્બત એવરેસ્ટ બેઝ કેમ્પ પર જવા માટે પ્રતિબંધ લગાવ્યો છે. ચીન એવરેસ્ટ બેઝ કેમ્પની સફાઈ કરી રહ્યું છે હાલમાં અને તે માટે તેને તિબ્બત એવરેસ્ટ બેઝ કેમ્પમાં સામાન્ય પર્યટકોને જવા પર રોક લગાવી છે. આ રોક લગાવી છે ચાઇનાએ. તો આપ મેપમાં દેખો ચીન, આ છે ચાઇના અને ચાઇનાનું કેપિટલ છે બેઇજિંગ. ચાઇનાના પ્રેઝન્ટ ટાઈમમાં પ્રેસિડેન્ટ છે શી જિનપિંગ અને કરન્સી છે ચાઇનાની રેનમિનબી. કરન્સી ખાસ કરીને યાદ રાખી લેજો, ઘણીવાર એક્ઝામમાં પૂછાય છે અને પરીક્ષાર્થીઓ ભૂલ કરતા હોય છે. ચાઇનાની કરન્સી છે રેનમિનબી. હવે આપણે જાણીએ કે ચાઇનાની બોર્ડર ભારત સાથે કેટલા કિલોમીટર સુધી જોડાયેલી છે? તો ત્રણ હજાર ચારસો અને અઠ્યાસી આટલા કિલોમીટરની બોર્ડર ચીનની ભારત સાથે જોડાયેલી છે. અને ભારતના કયા કયા રાજ્યો છે કે જે ચાઇના સાથે જોડાયેલા છે બોર્ડરથી? તો જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, સિક્કિમ અને અરુણાચલ પ્રદેશ, આ પાંચ રાજ્યોની બોર્ડર એ ચીન સાથે જોડાયેલી છે. અને ટોટલ બોર્ડર કેટલી થાય છે? ત્રણ હજાર ચારસો ને અઠ્યાસી કિલોમીટર.
અન્ય એક ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન બની જાય છે અહીંયા આગળ, ભારત અને ચીનની જે સરહદ છે તે કઈ રેખા તરીકે ઓળખાય છે? તો મેકમોહન રેખા તરીકે ઓળખાય છે અને જેનું નિર્માણ એ ઓગણીસો ને ચૌદમાં થયું હતું. નેક્સ્ટ ક્વેશ્ચન છે, તાજેતરમાં કઈ આંતરરાષ્ટ્રીય સંસ્થાએ રજૂ કરેલા એક રિપોર્ટમાં જણાવ્યું છે કે બિહાર, બંગાળ અને રાજસ્થાનમાં બાળ વિવાહ કુપ્રથા હજુ પણ ચાલુ છે? તો કઈ આંતરરાષ્ટ્રીય સંસ્થાએ આ જણાવ્યું છે? તો આંતરરાષ્ટ્રીય સંસ્થાનું નામ છે યુનિસેફ, એટલે કે ઓપ્શન બી એ સાચો જવાબ બની જશે. યુનિસેફ એ આ જણાવ્યું છે કે તાજેતરમાં એક રિપોર્ટ દ્વારા કે ભારતના જે ત્રણ રાજ્યો છે બિહાર, બંગાળ અને રાજસ્થાનમાં અત્યારે હાલ પણ બાળ વિવાહની કુપ્રથા ચાલુ છે. તો આપણે અહીં આગળ જાણીએ યુનિસેફ વિશે. સૌથી પહેલાં આપને જણાવી દઉં કે યુનિસેફના બ્રાન્ડ એમ્બેસેડર છે ભારતમાં હિમા દાસ, કે જે એથ્લેટ છે. UNICEF world wide brand ambassador છે મિલી બોબી બ્રાઉન, તે એક સિંગર છે. અને હવે આપણે જાણીએ યુનિસેફ વિશે. સૌથી પહેલાં યુનિસેફનું આપણે ફૂલ ફોર્મ જોઈએ. United Nations International Children Emergency Fund. Repeat કરું છું, United Nations International Children Emergency Fund એ તેનું ફૂલ ફોર્મ થાય છે. તેની સ્થાપના ક્યારે થઈ હતી યુનિસેફની? તો યુનિસેફની સ્થાપના થઈ હતી ઓગણીસો ને છેતાલીસમાં. તેનું મુખ્યાલય આવેલું છે ન્યૂયોર્ક ખાતે, એટલે કે યુએસએમાં. હવે તેનો શું કામ કરે છે તો આપણે જાણીએ કે વિકાસશીલ અને અલ્પવિકસિત દેશોના બાળકોના જીવનની ગુણવત્તા સુધરે, તેમને પોષણક્ષમ આહાર પ્રાપ્ત થાય તથા બાળકોના હકના સ્વીકાર થાય તે માટેના પ્રયાસો કરે છે યુનિસેફ. બાળ કલ્યાણના કાર્યક્રમો ઉપરાંત માતૃ કલ્યાણ અને કુટુંબ કલ્યાણના વિવિધ કાર્યક્રમો પણ હાથ ધરે છે યુનિસેફ. ભારતમાં તેના પ્રાદેશિક કાર્યાલયો આવેલા છે અને ક્યાં ક્યાં આવેલા છે તો ભારતમાં મુંબઈ, દિલ્હી, કલકત્તા, ચેન્નઈમાં તેના પ્રાદેશિક કાર્યાલયો આવેલા છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ આપણે કે કયા દેશના વડાપ્રધાને યુવા પેઢીને મોકો મળે તે માટે પ્રધાન પદેથી રિટાયર થવાની જાહેરાત કરી છે? કયા દેશના પ્રધાનમંત્રી છે તે? બાંગ્લાદેશના, એટલે કે ઓપ્શન સી એ સાચો જવાબ બનશે. બાંગ્લાદેશના પ્રધાનમંત્રી શેખ હસીનાએ તાજેતરમાં જ જાહેરાત કરી છે કે તેઓ રિટાયર થશે અને તેમને ફરીથી વડાપ્રધાન પદ માટે ચૂંટણી લડશે નહીં. આ નિર્ણય તેમને યુવા પેઢીને મોકો મળે તે માટે તેમને આ નિર્ણય લીધો છે વડાપ્રધાન પદેથી રિટાયર થવાનો.
આપ મેપમાં દેખો, આ છે બાંગ્લાદેશ અને બાંગ્લાદેશનું કેપિટલ છે ઢાકા. પ્રેસિડેન્ટ છે અબ્દુલ હમીદ અને પ્રાઇમ મિનિસ્ટરનું નામ છે શેખ હસીના અને બાંગ્લાદેશની કરન્સી છે ટાકા. હવે આપણે જાણીએ કે બાંગ્લાદેશની બોર્ડર ભારત સાથે કેટલા કિલોમીટર જોડાયેલી છે. તો બાંગ્લાદેશની બોર્ડર છે ચાર હજાર ને છન્નું પોઈન્ટ સાત કિલોમીટર, ચાર હજાર છન્નું પોઈન્ટ સાત કિલોમીટર જેટલી બોર્ડર એ જોડાયેલી છે સરહદ. કયા કયા રાજ્યો સાથે તે સરહદ જોડાયેલી છે આપણે મેપમાં જોઈએ તો વેસ્ટ બેંગાલની, ત્યારબાદ આસામ રાજ્યની, મેઘાલય, મિઝોરમ અને ત્રિપુરા, આ પાંચ રાજ્યોની બોર્ડર એ બાંગ્લાદેશ સાથે જોડાયેલી છે અને ટોટલ લંબાઈ થાય છે તેની ચાર હજાર છન્નું પોઈન્ટ સાત કિલોમીટર. વિડીયો જો પસંદ આવ્યો હોય અને આપને હેલ્પફુલ લાગતો હોય તો લાઈક જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં પણ લખજો કે જેથી પ્રોત્સાહન મળતું રહે. અને આપની જોડે જેટલા પણ સ્ટડી રિલેટેડ વોટ્સઅપ પર ગ્રુપ હોય તો તેમાં આપના અન્ય મિત્રોને શેર પણ કરજો કે જેથી આ વિડીયો તેમના સુધી પણ પહોંચી શકે. અને હવે જોઈએ આપણે વિડીયોના અંતમાં આપના માટે ક્વેશ્ચન. અઢાર ફેબ્રુઆરીના રોજ ટાગોર પુરસ્કાર કોના હસ્તે આપવામાં આવશે? અહીં ચાર ઓપ્શન આપવામાં આવેલા છે, તેમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને આપનો જવાબ એ કોમેન્ટ બોક્સમાં જણાવશો. Thank you. જય હિન્દ, જય ભારત. ફરી મળીશું નવા વિડીયો સાથે.